જો ગાડી નંબર જો, આ GJ 03 AT 3089 લાગે છે.
3080.
અને આ મોરબીનો વિકાસ છે. મહેન્દ્રનગરથી ઘૂંટું આ ડમ્પર જાય છે, ઠેઠ સુધી માલ ઢોળતો જાય છે. પાછળ બાઇક વાળાની કેવી પરિસ્થિતિ થાય તમે વિચારો. પછી આ ઓલા ટીઆરપી ગેમ ઝોનની કોઈને પાછળથી અધિકારીને ગોતશે ને ઓલાને ગોતશે ને કોઈનું કાંઈ થશે નહીં. અકસ્માત થયા પહેલા કોઈ કાંઈ ધ્યાન દેતું નથી. આ કાનાભાઈ ધારાસભ્યનું વિકાસ વિકસિત મોરબી છે, ખાસ જોઈ લ્યો ભાઈ. તો આપણે ગાડી થોડીક આગળ કરો એટલે આગળથી મોરો દેખાય ગાડીનો.
કાનાભાઈનો જ ખટારો હોય તો કેને ખબર છે.
આ પછી આ કેમિકલ વાળા કોઈને હોય કોકનું ને હલવાઈ બીજા.
લ્યો લ્યો, તમ તાર વાંધો નહીં.
આ ભાઈનો ફોટો લઈ લ્યો હરખો. આગળ આગળ કરો એટલે નંબર પ્લેટ દેખાય હરખી.
આવા દ્યો. આવા.
આ 3089 નંબર છે, પીઠલ કૃપા.